હળવદ સામતસર તળાવમાંથી આપણે લાઈવ છે ને ફરી આ ડિમોલેશનની કામગીરી ચાલે છે અને તમે નજર હળવદના માધ્યમ થકી જોઈ રહ્યા છો કે આ ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે અને જે સામતસર તળાવમાં ઝૂંપડા છે એને હટાવવાના, માલ સામાન હટાવવાનો અને આ જગ્યા ખાલી કરવાની કામગીરી ચાલી રહી છે. તેને લઈને આપણે લાઈવ થયા છીએ. ફરી એકવાર બતાવીએ કે આ સામતસર તળાવમાં અગાઉ પણ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી, ત્યારે પણ આ જ રીતે નોટિસ અને પોલીસ બંદોબસ્ત સાથે હટાવવામાં આવી હતી, પરંતુ એ જગ્યા ખાલી કરી અને મેં કીધું એમ કમ્પાઉન્ડ વોલ મારેલી છે. આ કમ્પાઉન્ડ વોલ છે એ હાલ છે, જેને લઈને કમ્પાઉન્ડ વોલ આવી રીતે જ કમ્પાઉન્ડ વોલ થશે કેમ? પોલીસ બંદોબસ્ત છે. સાથે જ મેં કહ્યું એમ કે સમગ્ર વાત કરીએ તો જે ડિમોલેશન ચાલી રહ્યું છે નગરપાલિકાની ટીમ દ્વારા, આ જે તમે જુઓ છો રોડ ટચ જગ્યા જે છે એમાં ફેન્સિંગ એટલે કે કમ્પાઉન્ડ વોલ મારી દેવામાં આવી હતી અગાઉ આગળ જે ખાલી થયું હતું. હવે અહીંયા પણ નગરપાલિકા કરશે, કોઈ પ્રાઇવેટ ટ્રસ્ટ દ્વારા કમ્પાઉન્ડ વોલ મારી દેવામાં આવશે, કોઈ પ્રાઇવેટ ખાનગી રીતે બીજા લોકો દબાણ કરશે? આ તમામ સવાલો તો છે. નજર હળવદના માધ્યમથી આપ જોઈ રહ્યા છો અને હળવદ સામતસર તળાવમાંથી જે આ લોકો જે પોતાની આજીવિકા રળવા માટે બહારથી આવેલા લોકો ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા વર્ષો થયા અને એને લઈને આપણે આ લાઈવ બતાવી રહ્યા છીએ. તમે પણ જ્યાંથી જોઈ રહ્યા છો એકવાર લાઈવ જરૂર શેર કરશો. હળવદમાં સામતસર તળાવ મોરબી જિલ્લા હળવદમાંથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ રહ્યા છો. ખાસ એટલા માટે આપણે બતાવ્યું છે કે આ નગરપાલિકાને અગાઉ અવારનવાર આવા ડિમોલેશનની કામગીરી કરતા હોય ને સારી બાબત છે, કરવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું બનતું હોય કે ડિમોલેશનની કામગીરીમાં પણ અગાઉ પણ કરેલી છે ને અત્યારે પણ આ જે માલ સામાન છે એને અહીંથી તાત્કાલિક રીતે હટાવી લો અને રોડની સાઈડમાં રાખવામાં આવે છે. હવે રોડની સાઈડમાં વરસાદ પડે તો ઘર વખરી માલ સામાન હોય કે પછી જે કામ કરતા હોય તેને લઈને આ બતાવી રહ્યા છે. ખાસ નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો. તમે જે બતાવી રહ્યા છીએ ખાસ હા હા એટલે આપણે અહીંના જે રહીશો છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ લોકો કઈ રીતે હટાવી રહ્યા છે અને શું કહેશો?
લાવો લાવો. અમે અહીંયા ધંધો કરીએ છીએ કાંધાનો, 30 વર્ષથી રહીએ છીએ. 30 વર્ષની અંદર કોઈ દી અમે કોઈ દી અહીંયા કોઈ દી હાનકાની થઈ નથી કોઈ જગ્યાએ.
અમે બધા શાંતિથી રહીએ છીએ, કોઈ દી અમારો કે પોલીસમાં રેકોર્ડ નથી. પોલીસ સાહેબે અમારી ધ્યાન રાખે છે. અમે ધંધાત્રી માણસો છે. એ અટાણે અમારા ચોમાસાનું અમારા સાપરા તમે જોવો છો ને, માલ પલાળી અને બધું પાણીમાં ફેંકી દીધું અને બધું હેરાન કરી નાખ્યું. 2-2 લાખના માલ હોતનામાં વી ગયા છે અંદર, મુદત ન દીધી કોઈએ. અને આ સરકાર ભાજપ સરકાર રહી એ ભ્રષ્ટાચારી સરકાર કહેવાય. શું કહેવાય ગરીબ માટે? ભ્રષ્ટાચારી સરકાર કહેવાય. આ ગરીબનો કોઈ બેલી નથી. આ છે રૂપિયાનો બેલી કોઈ દુનિયામાં આમ જો એવી મારી આ દુનિયા છે ગરીબની હાય લેવાવાળા. પોલીસ સરકાર અમારી કેટલી ધ્યાન રાખે છે. અહીંની પોલીસ અમારી હિફાજત કરે છે, બધી સારી રીતે ધ્યાન રાખે છે. અમે કોઈ દી એને કોઈ દી અમારું ઓલું કર્યું નથી.
એ નહીં, આ તળાવ ખોદી નાખી, એ બધી ખાડા કરીને અમે સાપરા ભરતી ભરાવીને રહી છીએ.
આ બધું અમે પૈસા કમાવીને ભરાવ્યું છે.
2-2 લાખ રૂપિયા ભાંગીને અમે ભરતી પુરાવી, ખાડા કરીને નગરપાલિકા બધું ગામના માણસ વેચીને ખાઈ ગયા ધૂળ બધીએ બધીએ.
હાલે
અને અમે ખાડા પુરાવીને અમે રહી છીએ અને અમારી માથે આવી ભ્રષ્ટાચાર કરી, આવી 2-2 લાખની અમે ભરતી ભરાવી, બધું બુરાણ કરાવ્યું અને અમારી માથે આવી અટાણે સોમાની અમારી માથે આવું કર્યું અમારી માથે. અને ભાજપને મત દેતા નહીં, વાત થાય પૂરી. અમારી માથે ગરીબ માથે આવું કરે.
એટલે અહીંયા જે ગરીબોનો આક્રોશ છે એ પણ તમે જોયો. સાથે જ મેં કહ્યું એમ જ્યાંથી જોઈ રહ્યા છો એ આ ઝૂંપડપટ્ટીમાં માલ સામાન હટાવી રહ્યા છે અને એના નજર હળવદ માધ્યમથી તમે જોઈ રહ્યા છો કે આ માલ સામાન ઝૂંપડપટ્ટી જે ઝૂંપડાઓ તોડી દેવામાં આવ્યા છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. તમે પણ જ્યાંથી જોઈ રહ્યા હોય ત્યાંથી એકવાર જરૂર શેર કરશો એટલે બીજા મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હળવદ માળિયા હાઈવે છે ને એની બાજુમાં સામતસર તળાવ છે જ્યાં કામગીરી ચાલી રહી છે અને તેને લઈને જે ઝૂંપડપટ્ટી હટાવવાની કામગીરી છે અને ગરીબોનું એવું કહેવું છે કે ભાઈ અમારો માલ સામાન છે જે ખરીદી કરેલો છે, જીરાનું કાંધું હોય, તલનું હોય, બીજી ત્રીજી ખરીદી કરેલી હોય, એ આ જીરું આ રીતે એમને રાખેલું છે, પણ અહીંયાથી જે માલ સામાન છે એ હટાવી લેવો અને એને લઈ અને એમની માંગ છે કે ભાઈ મુદત આપવામાં આવે અથવા તો સમય. પરંતુ તમે જે જોઈ રહ્યા છો એ નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો ખાસ, અને અહીંયાથી આ સામાન હટાવવામાં આવી રહ્યો છે તેને લઈને પણ આપણે લાઈવ બતાવી છીએ. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા છો એકવાર જરૂર શેર કરો એટલે બીજા મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હાલ તો જ્યાં કામગીરી થઈ રહી છે ને અહીંયાથી જે માલ સામાન જે હટાવી રહ્યા છે અને અહીંયા ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે તેને લઈને પણ આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. અને એમનું કહેવું છે કે ભાઈ અમારો માલ સામાન છે એ હાલ તો રોડની સાઈડમાં ખાલી કરી દેવામાં આવે છે અને રોડની સાઈડમાં જે માલ સામાન છે એ હટાવી અને બહાર એટલે તળાવથી બહાર લઈ લો, જેથી કરીને આ ડિમોલેશનની કામગીરી છે.
સ્થાનિકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ ઘણીવાર મેં કહ્યું એમ કે એમની અગાઉની જગ્યા જે ખાલી કરેલી હતી એમાં પણ કમ્પાઉન્ડ વોલ કરવામાં આવી છે, ફોલ્ડિંગ કમ્પાઉન્ડ વોલ. તો આ કમ્પાઉન્ડ વોલ કોને કરી, કોના કહેવાથી થઈ અને કોની છે એ પણ હજી નથી, પરંતુ
આ કચરો કહેવાય, અમે તો કચરો કહેવાય, અમે તો કચરો કહેવાય. અમે ને હારવાર મારી નાખાય, હુલા દુખી કરવા જીવતદાન દીધું. ભારતમાં અમારો કાંઈ રહેવાનો એક વેત જમી ઝૂંપડું કરવાનો હક નથી. કોના કહેવાથી અમને આ બાર બાર વારે વારે અમને આમ ખસેડે છે અને વારે વારે અમારો સામાન અનાજ સોમાહે અમને આવી રીતે દુખી જીવતાને બહુ દુઃખ થાય છે. એની કરતા એક જ દાણ ખાવામાં દઈ ગયો અમને તો અમે મરી જાવી. આવા લાટ ગરીબ છે. ભારત તમારું ખરાબ દેખાય, મોટી મોટી દુબઈ જેવું, મોટા મોટા અમેરિકા જેવું નહીં દેખાય. હું તો એમ કહું ગરીબને ખતમ કરી નાખો તો રોજ તો અમને દુઃખ ન થાય, એક દી થાય.
એમનો આક્રોશ છે અને કહી રહ્યા છે કે ભાઈ જે જગ્યાએ આમ તો તમે જોવો છો કે બધા જ શહેરોમાં ઝૂંપડપટ્ટી છે અને ઝૂંપડપટ્ટી હટાવવાની કામગીરી પણ ડિમોલેશનની થતી હોય છે. અને એને ખાસ એટલા માટે કે હાલ તો જે છે નગરપાલિકાની ટીમ દ્વારા અહીંયા જે ડિમોલેશનની કામગીરીમાં જે સામાન હોય એક જગ્યાએથી બીજી જગ્યાએ સામાન લઈ જવાનો અને અહીંયાથી આ જગ્યા જે ખાલી કરવાનો કામગીરી ચાલી રહી છે. અને હું તમને લાઈવ બતાવું કે આ તમામ કામગીરી છે. મેં કહ્યું એમ કે અહીંયા આ સામતસર તળાવમાં અહીંયા પક્ષીઓનું પણ હેબિટાટ છે, એટલે કે પક્ષીઓ અહીંયા માળા પણ બનાવે છે. આ જગ્યા પણ ખૂબ પક્ષીઓને અનુકૂળ છે અને આપ જોવો છો કે આ તળાવમાં અનેક પક્ષીઓ પણ આવે છે. એવી જ રીતે અહીંયા માનવ વસાહત જ્યાં ઝૂંપડપટ્ટી હતી એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું. ને આ જે માલ સામાન છે એને આ રીતે, એટલે કે અહીંયાથી જે માલ સામાન છે એને બીજી જગ્યાએ હટાવવાની કામગીરી ચાલી રહી છે. નજર હળવદના માધ્યમ થકી તમે લાઈવ જોઈ રહ્યા છો જે કામગીરી ચાલી રહી છે એને.